ગઢમાં લીલા નળિયા છે. એટલી કલાત્મક એ ગઢ બનાવ્યો છે કે તમે એને લેવામાં આવ્યા. આંચીમાં ઉના ઉના હરિયા ખોસ્યા, મીઠું ઘા ઉપર ચડાવવા મંજૂરી નથી આપી. ત્યાં એક ઠાકોર સમાજ અને ભરવાડભાઈ, બાકી બધા સમાજોને ત્યાં રહેવાની વ્યવસ્થા છે.
નમસ્કાર મિત્ર, કેમ છો બધા? મજામાં છો? નવો વ્લોગમાં તમારું સ્વાગત છે. મિત્ર, આજ આપણે હિંગોળગઢ વચ્ચે કિલ્લા વચ્ચે પેલા આ તમને કિલ્લો દેખાડી દેવી. જો જસદણ અત્યારે તો સુકાઈ ગયેલા હે ઝાડવા, ઢોરા ઉપર હે. જો કિલ્લો અત્યારે બંધ હે, નકર માલિકા જઈને દેખાડે. તમે પણ અત્યારે આવતા હોય તો અત્યારે ન આવતા, અત્યારે બંધ હોય, જ્યારે ખુલ્લો હોય ત્યારે જોવા આવજો. જો જોરદાર નજારો એમ આવે. તમને આના વિશે થોડીક અમે તમને માહિતી આપશું. પેલા તમારું નામ બોલજો.
હા, મારું નામ જીતુ ભાઈ. આપણે અને હું બ્રાહ્મણ છું. કર્મે અમારું વ્યવસાય શિક્ષણ આપવું એ છે અને ઐતિહાસિક જૂની માહિતીઓ આપવી. આપણે અગાઉ પણ ઘણા બધા વિડીયો રજૂ કર્યા અને તમે બધા જુઓ છો, જુઓ છો, સાંભળો છો, એ બદલ સૌ શ્રોતાજનોનો ખૂબ આભાર. ખૂબ ખૂબ અમે લાગણી અનુભવીએ છીએ. વિડીયાના માધ્યમ દ્વારા કેટલાક કિલ્લા વિશે વાત કરીશું આપણે કે ગુજરાતમાં કેટલા કેટલા કિલ્લા, રાજસ્થાનમાં તો અનેક છે, આપણે જાણીએ છીએ રાજાઓનું સ્થાન એટલે રાજસ્થાન. પણ અહીંયા સૌરાષ્ટ્રમાં ખાસ કરીને જસદણ, જસદણ સ્ટેટ હતું, ત્યાં દરબારોનું રાજ અને વર્ચસ્વ, ખાસ ગાયકવાડ સાથે એમને સંબંધો હતા પરસ્પર. એટલે ગાયકવાડ સરકાર તે દી સૌરાષ્ટ્રમાં હુકમ ચલાવતી, એની નીચે રજવાડાઓ કામ કરતા. અને આખી બ્રિટિશ સામ્રાજ્યમાં મુંબઈ તે દી આપણી રાજધાની. સૂર્ય આથમે બે ગોળાર્ધમાં જેટલી જગ્યા રહે ત્યાં બધી મુંબઈ સરકાર અમલ કરતી અને વડોદરા ગાયકવાડને આપેલું સૌરાષ્ટ્ર માટે. આપ જાણો છો કે જસદણનો ઇતિહાસ બહુ પુરાણો છે. ઘણી બધા સદીઓ પહેલાં ત્યાં રાજાઓએ એક ગઢ બનાવેલો નદી ફરતો, અને હિંગોળગઢ ત્યાંથી ત્રણ ચાર અભયારણ્ય છે પશુ પક્ષીઓનું રક્ષણ માટે. અને ત્યાં લીલા નળિયા છે. એ કલાત્મક ધાર માથે જે ચણતર કર્યું છે આપણે જોઈ નથી શકતા, પણ બાકી એ જસદણથી લગભગ 4-5 કિલોમીટર છે વિછિયા જસદણ જતા વચમાં હિંગોળગઢ આવે છે. જેમને જોયો હોય ને ખબર હોય, એમ ત્યાં જઈએ છીએ. મોટું અભયારણ્ય છે. ત્યાંના અત્યારે રક્ષકો છે, એનું સ્મારક તરીકે જાળવવામાં આવ્યું છે.
હવે એ ગઢ આ ધરતીકંપો થયા, આટલી આટલી આફતીઓ કુદરતી આવી, પણ એમાંથી કાંકરી પણ હલી નથી. તો એ સમયના બાંધકામો બહુ વખાણવા જેવા છે ક્ષત્રિયો રાજાઓના. એમને કેવી રીતે કર્યું છે ચણતર, કેવી રીતે પ્રજાનું રક્ષણ કર્યું, કેવી રીતે કલ્યાણકારી અને ભાવના હતી. પરસ્પરસ તેથી રાજા પ્રજાને ભાવના હતી. અત્યારની સરકાર ઘોડે નહોતું, રાજાનો નિર્ણય બહુ વ્યાજબી હતો. અને તે એમની ઘણી બધી કહેવતો છે જસદણ સર રાજાઓનો. હવે એ જે રહ્યા રાજાઓ ત્યાં વારસાઈ પરંપરા ગામના નામ પણ જો શિવરાજપુર એટલે શિવરાજ કુમાર હતા એમના દીકરાને શિવરાજપુર, લીલાબા તો લીલાપુર નગર થયું, કમળાપુર તો કમળાબા, એવા નામ પાડવામાં આવ્યા જસદણમાં. બે કોમને ફક્ત મંજૂરી નથી આપી ત્યાં, એક ઠાકોર સમાજ અને ભરવાડભાઈ, બાકી બધા સમાજોને ત્યાં રહેવાની વ્યવસ્થા છે. આ સમાજ એમ કે ગમે ત્યારે નુકસાન કરી શકે અસામાજિક તત્વો સાથે ભળીને, એ માટે એમને ત્યાંથી બાકાત કર્યા. બાકી તમામને ત્યાં જસદણની હોળી એમ કહેવાતી, જસદણની હોળીએ ચડાવવામાં આવતા. આજે પણ એના અવશેષો છે. એક વખત સાંજે રાજા નીકળ્યા, બળદગાડું ત્યારે લઈને ખેડૂ નીકળ્યો, ત્યારે રાજા ઘોડેસવાર થઈ નગર ચર્ચા કરવા નીકળ્યા. ત્યારે ખેડૂ બોલ્યો કે તારા મારા હૈયારા હવ વાડી આવજો. રાજા નવાઈ લાગી. સવારે બોલ્યા ખેડૂભાઈને આનું કારણ શું? ખેડૂ કે રાજા સાહેબ, અગાઉ હું ગર્ભંગ થયો હતો, પછી બીજા લગ્ન કર્યા, મારા છોકરા પહેલી પત્નીના હતા ને બીજી પત્ની કરી એના સંતાનો હતા, એટલે એ બેના હૈયારા, તારા મારા હૈયારા, એ બેના થયા અને ઓલા બીજા થયા, એ બધા વાડી આવજો. એક લીટીમાં બધું આવી ગયું. રાજા ખુશ થઈ ગયા, એને ઇનામ આપ્યું. આવા તો ઘણા દ્રષ્ટાંતો છે. અને 17મી સદીમાં અહીંથી આગળ જાઓ તો મોગલ સામ્રાજ્ય આવ્યું. ત્યારે મરાઠાઓએ હિન્દુત્વ ટકાવવા માટે હજારો મરાઠાએ બલિદાન આપ્યું. ઔરંગઝેબ કરીને રાજા 1700માં અહીંયા આવ્યો, સ્થાપના કરી. એને અકબરનું ભાઈનું પિતાનું પણ માથું કાપી નાખ્યું હતું રાજ ભોગવવા માટે. એમ કહેવાય છે ખૂબ ક્રૂર અને ઘાતકી હતા મુસ્લિમ રાજાઓ. અને એમને પરાણે મુસ્લિમ બનાવવા માટે ખૂબ જહેમત ઉઠાવેલી ઔરંગઝેબે. પણ એ સમયે શિવાજીનો પુત્ર સંભાજી મહારાજ થઈ ગયા. એને એ સંભાજી મહારાજને એવી યાતના આપી, ઝાડ નાખીને પકડી નખ કાપી લેવામાં આવ્યા, આંખીમાં ઉના ઉના હરિયા ખોસ્યા, મીઠું ઘા ઉપર ચડાવવામાં આવ્યું, તરવારના ઘા ઉપર, અને એમ કરતા કરતા જીભ ખેંચી લેવામાં આવ્યું છેલ્લે, અને યાતના આપી અને ધીરે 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 અંત લાવ્યા આ સંભાજી મહારાજનો. પણ એમનો પુત્ર રાજારામ ગાદીએ બેઠો. શિવાજીનો જે વિચાર હતો સ્વરાજ બનાવવું, સ્વરાજ એટલે હિન્દુત્વ ટકાવી રાખવું કોઈ પણ ભોગે, અને એ મુસ્લિમોને તાબે ન થયા. તો ઘણા આપણા પણ રાજાઓ સૌરાષ્ટ્રમાં ખાસ કરીને એમને પોતાના પ્રજાનું રક્ષણ કર્યું, કલ્યાણકારી જીવન આપ્યું, સુખાકારી, અને જેને જમીન નહોતી એને જમીન આપી, નભાવ કરાયો. એમના ન્યાય સાચા હતા. જસદણનો ગઢ આપણે અત્યારે નથી ત્યાં જઈ શકતા, બાકી નદીના પુલ વટો એટલે આખો જસદણ પેલેસ જોવા રખો છે. હાલ શિવરાજકુમાર ગાદીએ છે, પણ એમનું જે બહાર ઓછા નીકળે છે, પણ એમ કહેવાય છે કે રાજાના દર્શન ને ભગવાનના દર્શન બરાબર છે. તો એ ન્યાયપ્રિય રાજા હતા. અને હિંગોળગઢ તો એમને આરામ કરવા માટેનું સાધન કર્યું કે અહીંથી નિર્ણયો કરે, એના ઉપાયો લાવે, અને જ્યારે પોતે કંટાળે થાકે ત્યારે ત્યાં હિંગોળગઢ આરામ કરવા જતા. હિંગોળગઢમાં લીલા નળિયા છે, એટલી કલાત્મક એ ગઢ બનાવ્યો છે કે તમે એને જોઈ રહ્યો એના. અને ખાસ કરીને હરણના બચ્ચા, બિનઝેરી સર્પો, એનું એક મોટું જબરજસ્ત ઓલું બનાવવામાં આવ્યું છે, જેને આપણે કહી શકીએ કે બગીચા જેવું ગાર્ડન, અભયારણ્ય. એમાં કોઈથી શિકાર થતો નથી. એવું ઘણા બધા કિલોમીટરમાં જસદણ જતા જમણી બાજુ આવે છે અને વળો તો ડાબી તરફ જોવું તમારે અભયારણ્ય લખેલું છે. તો એ જસદણ તો ઘણા બધા વારસાઈ રાજાઓ થઈ ગયા અગાઉ. એવી રીતે વારંવાર એ સરકારો બ્રિટિશ કરતા ગાયકવાડ સરકારને વધારે પ્રોત્સાહિત હતા એના સ્નેહીઓ થવાથી, અને એમને એ જમાનામાં કઠણમાં કઠણ કામ કર્યું બાંધકામનું. અને એને જોઈ અને પછી બીજા રજવાડોએ પણ ધીમે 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 ગઢ બનાવ્યા. ગઢ એટલે શું? ગઢ એટલે નકરું કોચ નહીં, પણ એવી સ્થળે બનાવતા દુશ્મનો આગળથી આવતા હોય તો ખ્યાલ આવી જાય કે આ તરફથી દુશ્મનો આવે છે, આ તરફથી. ગઢ માથે તોપું ગોઠવવામાં આવતી. ત્યારે એવો યુગ હતો કે જે જીતે એનું રાજ, પાળ લડાઈ ક્યારે આવી ચડે એનું નક્કી નહોતું, એટલે ગઢમાં 4 કોઠા મૂકવામાં આવતા, 2 પથ્થર સીધા રાખવામાં આવે. કોઈ ગઢ નીચે બેન બહુ મૂકે તો એ નાળ તું બંદૂકનો આમ રહી શકે એવી વ્યવસ્થા અહીંયા પણ છે. ભીમોરા પણ ઓઢા બાપુનું ગઢમાં, નાજા બાપુના. તો એ પ્રજાનું પોતાનું રક્ષણ કરવા માટેનું આ હતું. અગાઉ આ પિક્ચર જોશો તો ચડાઈ ક્યારે થાય, કોણ કરે, એ કોઈ વસ્તુ નક્કી નથી. ક્યારે હુમલો થાય, ક્યારે સરકારના નિર્ણયો ફરે. અને તેથી 256 રજવાડા આપણા સૌરાષ્ટ્રના હતા. એ બધા ધીમે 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 સરકાર પાસે વિનંતીથી એમને અર્પણ કર્યા. અને હજી હાલમાં પણ આ હિંગોળગઢ છે એ અભયારણ્ય એક વખત જોવા અચૂક જવું પડે. અમે તો વિદ્યાર્થીઓ લઈને 2-3 વખત ગયા છીએ ભીમોરાથી. અમને ખૂબ આનંદ આવ્યો, ખૂબ મજા આવી. એમના કેટલા અશ્વો છે, ઘોડાઓ એમની ઘોડાહારમાં, અને એકદમ જોવાલાયક હિંગોળગઢનું નિર્માણ કર્યું છે. અને પછી બીજી જગ્યાએ ક્યાંય એવું ન બને માટે બીજી જગ્યાએ ક્યાંય થયા જ નથી. હિંગોળગઢ એક જ પ્રચલિત છે, ધાર માથે બનાવો ગઢ એટલે ગજબની વાત કરાય. અને ન્યાયપ્રિય રાજા જસદણમાં અન્યાય થતો હોય એના સામે ઝઝુમતા, માટે ગઢનું નિર્માણ 13મી સદી પહેલા આગળ થયું હોય, કારણ કે ગાયકવાડ સરકાર વખતે આ થયું છે એટલે ખાસ ખબર છે. કારણ કે એ ત્યારે એમને સગા હતા એટલે પોસ્તાઓ એમને ખાસ જે કંઈ કાર્ય હોય એમને આજુબાજુની નાના રજવાડા ખંડિયા રાજાઓએ એમની પાસે બધી આવક વેરો ઉઘરાવતા અને એ જમા થતું સરકારમાં. આ વસ્તુ રજવાડા વખતે થઈ, પણ એટલા જ રાજાઓ ન્યાયપ્રિય, ઉદાર અને પ્રજાપ્રિય હતા. કોઈને અન્યાય ન થાય એવી રીતે એ ન્યાય ઉતારતા. માટે હિંગોળગઢ તો એક વખત જોવો જ જોઈએ, અચૂક જોવો જોઈએ. આપણે સાવ નજીકમાં છે. એની માથે પણ સાઈડમાં બાજુમાં વૃક્ષો છે અને મોટી નદી છે વિકરાળ. એ ગઢ તમે જીતી જ ન શકો. જેમ કે ચિત્તોડગઢ છે શિવાજીનો, તો એ ગઢ તમે નહીં જોયો હોય ત્યાં ચિત્તોડગઢ. હવે અહીંયા પગથિયા છે ઠેઠ ચડવાના. હવે ઘોડો કેવી રીતે ઠેકીને જાતો હશે, કેવી રીતે કરતા હશે, પગથિયા કદાચ પછી મૂક્યા હોય, ત્યારે તો મૂક્યા જ ન હોય ને. બીજલ ભાણે માનો કે રાડિયાસનું માથું માંગ્યું ત્યારે ઉપરકોટમાં રાડિયાસ હતા, તે પોતાના પાઘડીના શીરા કરી અને માથાના માંગનારને તરવાર સાથે મૂકી અને બે પગ બેહેરી ઘોડો ભંગાલી રાડિયાસે સિંચાતા બીજલ ભાણ અહીંયાના એ બારોટ હતા.
રાડિયાસના, અને એનું માથું જુગારમાં હારી ગયા. જુગાર આદિકાળથી, પાંડવ કાળથી છે, કાંઈ નવાઈ નથી. તો એ એમને ઉતારી દીધું. દુશ્મન દુર્લભસિંહ સોલંકી હતા પાટણના, એનાથી એકવાર બોલાવી દીધું, શાબાશ, તારી દાતારમાં કીર્તિ થશે. અને થઈ હો, કર્ણ જેવા દાતાર સાથે રાડિયાસને હરખાવવામાં આવ્યા. તો આ એમની ખુમારી, વટ, વચન, હિંમત, નૈતિકતા, પ્રમાણિકતા, ઉદારતા, આ બધું ગુણો રાજામાં હોય છે. રાજા દર્શન કરો, ગામધણી ભગવાન જો, રાજા જો, બંને સરખું જ હતું. અત્યાર કરતા વ્યવસ્થિત એ લોકોનું ચલન હતું. કોણ ગરીબ છે, કોને શું જરૂરિયાત છે. હિંગોળગઢ 54 ગામડા છે જસદણ તાલુકાના, 54 કે 58 કે, પણ બધા એમના વારસાઈમાંથી નામ પાડેલા છે. હાલ તો સરકાર ફરતી જાય છે, માટે અનેક જોતા આ હિંગોળગઢ ખાસ દર્શન કરવા જવું જરૂરી છે. અને એકવાર હિંગોળગઢ પર્યટકો ન જોવે તો એમને અધૂરું ગણાય. માટે દર્શકોએ અમારા જેટલા વિડીયા જોયા છે, શેર કર્યા છે, એમાં ઘણીવાર અમારાથી તારીખ વાર તિથિ ઓલી થતી હોય ભૂલચૂક, તો અમે ક્ષમા માગી લઈએ છીએ તમારી સામે પહેલાં. માટે અહીંયા કોઈ પક્ષપાત નથી, કોઈ ધર્મની વાત નથી. જૂના પુરાણા માણસોની, ઐતિહાસિક રાજાઓની કથાઓ છે, એની વાતો છે, અને એ તો બધા સ્વીકાર પડે. આપણે વાંચવામાં આવે છે, ઇતિહાસમાં પણ ભણવામાં આવે છે પાઠ. તો આમાં કોઈની ઓલું ન સમજવું કે અમારા પર કહેશે ને અમારા પર કહેશે, એ વાતનો સ્વીકાર છે. ખાલી ક્ષત્રિયોના નીતિ, પ્રમાણિકતા, ધર્મ, વફાદારી પ્રજા પ્રત્યેની એની વાત અમે કરી છે, એની પ્રશંસા કરીએ છીએ ઉલટાના. કેટલું બધું અમને જાળવ્યું છે તે દી પ્રજાને હાચવા, માણા ઘર સાચવી શકતા તો પ્રજાને હાચવી અને એમ કેમ એમને જીવન પાર ઉતારે એ રાજા છે. યથો રાજા તથા પ્રજા, રાજા અને પ્રજા બે પરસ્પર ભાવનાવાળા હતા. સત્તાની કથામાં પણ આવે છે, તુંગધર રાજા જંગલમાં શિકાર કરીને બેઠા તો પ્રસાદનો પડ્યો ગોપ લોકોએ મૂક્યો. તો એ એક પ્રકારની ભાવના છે કે આપણા રાજા આવ્યા છે એને પૂછ્યા વગર આપણે જમાય નહીં, એટલે માટે એવી ભાવનાઓ હતી અને હજી પણ છે, ચાલુ જ છે એમના વારસાઈ દ્વારા. મને સાંભળ્યો, ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય હિન્દ, જય જય.
જીતુભાઈએ માહિતી આપી. તમને આ Video ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે તમને આવનવા Video જોવા મળશે.